વારંવાર વારંવાર આવો ડ્રામા થાય, એક દિવસ રીલમાંથી રિયલ. કોકને જોઈને આનંદ નથી આવતો, આનંદ લાવવાનો પ્રયત્ન કરો. એની ક્રિયા, એના ગુણ, એનો તપ, એનો ધર્મ, એના અનુષ્ઠાન જોઈને પ્રયત્ન કરો. મૂંગા નહીં બોલો, ઈચ્છા ન હોય તોય બોલો. અને બોલતા બોલતા રિયલ માણસ. સાચું બોલો, બહારના ગુણાનુવાદ કરવા સેલા કે ઘરના?
ઘરના.
આજે ઓપરેશન કરવા બેઠા જ છીએ તો પૂરું કરી નાખીએ. શું કહ્યું કમલેશભાઈ?
ઘરના.
ઘરના સેલા?
ના, બહારના સહેલા. ના, બરાબર.
હવે એ કયો, કોના પહેલા કરવા જોઈએ, ઘરના કે બહારના?
કરવાના ઘરના પહેલા.
તો કેમ નથી થતું એ જવાબ આપો.
ઈગો ના.
ઈગો
ના, ઈગો તો
સાથે રહીને ઈગો.
ઈગો ના લાવે.
ગુણ દેખાતા નથી, એ લોકોની ફરજ છે એવું સમજે છે.
યસ, તમને સવારે ઉઠીને ગરમા ગરમ ચા આપે એની ડ્યુટી છે કે એના ગુણોની બ્યુટી છે? તમે બ્યુટીને બદલે શું જોયું? એક નોકરાણી પણ તમારા ઘરનું કામ સરસ રીતે કરીને આપે, હે, એમાં એની શું અનુમોદના? પગાર લે કે મફતમાં થોડા કરે. આવો વિચાર આવે છે કે નથી આવતો?
આવે આવે છે, વ્યવહારિક છે.
અચ્છા, વ્યવહાર બોલો. હું હજી સમજાવાયો એની પેલા એને સિક્કો મારી દીધો. આમ જ તો મારે બોલવાનું શું? હવે મને જવાબ આપો, હોટલમાં જાઓ, ખાઈ પીને બહાર નીકળો, વેઇટરને ટીપ આપો છો? વાય? એનો માલિક એને પગાર નથી આપવાનો?
બિલ પણ ચૂકવીએ, બિલ ચૂકવીને ટીપ આપીએ.
હે, આ બિલ ચૂકવીને એ જ કહું છું, તમે હોટલના માલિકને તમારું બિલ ચૂકવ્યું, વેઇટરને મંથલી એનો પગાર મળવાનો જ છે, અને છતાંય ટીપ સારી.
સર્વિસ સારી
અરે આપવી એની ફરજ છે.
સાહેબ, એ
તમને એકલાને જ આપે છે?
અંદર તો અમારા સ્ટેટસથી પડ્યું એટલે ટિપ્સ આપે છે, આપવા માટે નથી આપતા. અમે આપ્યા વગર જઈએ તો ખરાબ લાગશે.
નહીં, એટલે તમે ટીપ આપો છો એનો ફોટો લઈને સ્ટેટસમાં મૂકો છો?
બીજી વાર જાય ને તો સારી સર્વિસ મળે.
કોણ જુએ છે? તમે આપ્યા, તમારી આસપાસમાં બધા અજાણ્યા છે. એમ કયો કે આ અમારી ફેમિલી હોટલ છે, એ જ હોટલમાં અમારે અવારનવાર જવાનું.
બીજી વાર જઈએ તો સર્વિસ.
હા, બધાનું હોય ને, ઢોસા તો અમુક જ હોટલના, ઇડલી અમુકના, ભેળ અમુકની, તો બોલો સર્વિસ સારી આપે, કારણ કે પછી ટીપ
સારી મળે.
સંતોષ થાય.
પૂજારી તમારા માટે સવારથી વહેલો ઉઠી બધું રેડી રાખે છે.
ટ્રસ્ટીઓ આપે જ છે. મારા સાહેબ સોના ચાંદી આપવા વાળા છે. તમારી આસક્તિ, તમારો સંસાર તમને કાંઈ શીખવાડવું નથી પડતું. જે શીખવાડવું પડે છે ધર્મના ક્ષેત્ર. શા માટે ખાલી હોટલમાં જે કામ કરવા વાળી બાઈ કે માણસ ઓફિસમાં કે ઘરની અંદર જ્યારે સારામાં સારી સર્વિસ આપે છે, તમે એનું બહુમાન કરશો, એનાથી ફાયદો એને કે તમને પણ વધારે સારી સર્વિસ આપશે.